નમસ્કાર મિત્રો, આપણી સાથે જે બેઠા છે એ બેન છે અર્પિતાબેન પટેલ. આમનો એક વિડીયો તમે પહેલાં જોયો હશે અને ના જોયો હોય તો લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, જરૂરથી જોશો. હવે થોડું અર્પિતાબેન સાથે વાત કરીશું કે એમણે જે ગર્ભત્વનો આખો કોર્સ ફોલો કર્યો થ્રુઆઉટ 9 મંથ, એમણે જે પણ ગર્ભત્વના કોર્સ અંતર્ગત મેં એમને જે પણ ઇન્સ્ટ્રક્શન આપ્યા, જે પણ ડાયટ આપ્યા, જે પણ પ્રકારનું એમને ફોલોઅપ કરવા માટે કીધું, એ પછી ડાયટમાં હોય, એક્ટિવિટીઝ હોય, એમનું મેન્ટલ જે પણ કન્ડિશન હોય એને કઈ રીતે ટેકલ કરવી, because pregnancy દરમિયાન એક ફિમેલને બહુ જ બધા હોર્મોનલ ચેન્જીસ થતા હોય છે, જેમાં મૂડ સ્વિંગ્સ થવા, ક્યારેક એકદમ સારું ફીલ કરવું અને ક્યારેક એકદમ લો ફીલ કરવું. પણ આ બધી જ પરિસ્થિતિમાં મને એટલું યાદ છે કે અર્પિતાબેનની પ્રેગ્નન્સી ખૂબ જ હસતા હસતા ગઈ છે અને જે પણ એમના એક્સપિરિયન્સ પ્રેગ્નન્સી દરમિયાનના અને એ પછી પોસ્ટપાર્ટમ અત્યારે 1.5 મહિનાનું બચ્ચું થયું છે, તો આ ટાઈમ દરમિયાન ગર્ભત્વના કોર્સને ફોલો કરવાથી અને અમારી સાથે જોડાવવાથી તમને શું એક્સપિરિયન્સ થયો છે? જેમ કે તમે પહેલાં જ મહિનાથી, પહેલાં તો તમે મને તમારી જર્ની મને પોતાને યાદ આવી રહી છે કે તમારું ફોન કરવું કે મેડમ, બાળકનું શું કરીએ, આ રીતે કન્સીવ થયું છે તો, અને એના પછી તમારું આ પ્રોગ્રામ માટે જોડાવવું અને પૂરેપૂરું ફોલો કરવું, તો આ બધી જ પરિસ્થિતિમાં, આ બધા જ ટાઈમ પીરિયડમાં તમે શું ફીલ કર્યું?
હા. હા.
As a mother, as a person તમે તમારામાં શું ચેન્જ ફીલ કર્યા? પછી એ દરમિયાન તમને જે પણ તકલીફો પડી રહી હોય, જેમ કે પ્રેગ્નન્સીમાં દરેકને ફિઝિયોલોજિકલી અમુક પ્રકારની તકલીફો થતી હોય છે કે ઉલટી ઉબકા થવા, મેન્ટલી ડિસ્ટર્બ રહેવું, પછી જે પણ નવા નવા ફેરફાર સાથે એક તરફ તમારું બોડી ચેન્જ થઈ રહ્યું છે અને બીજી તરફ તમે બાળકની પણ ચિંતા કરો છો કે એને હું કઈ રીતે પૂરેપૂરું પોષણ આપું, અને એ બધામાં તમને અમારો કોર્સ જે છે ગર્ભત્વનો એ કઈ રીતે હેલ્પ થયો એ થોડું એક્સપ્લેન કરો.
પ્રેગ્નન્સીમાં જે ડાયટ હતો ને એ બહુ જ ખૂબ જ સરસ હતો, કારણ કે એ ડાયટના લીધે મારા વેટમાં બી ફરક આવ્યો અને બેબીના વેટમાં બી ફરક આવ્યો, અને એનાથી મારા હોર્મોનની જે પ્રોબ્લેમ હતી એ બી સોલ્વ થઈ.
હમ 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 હમ
એનાથી બહુ ફરક પડ્યો છે.
ઓકે, પછી બીજું તમને એ દરમિયાન શું નાની મોટી તકલીફો થતી કે જેમાં તમે મારી સાથે વાત કરતા અથવા તો એ આપણા કન્સલ્ટેશન પછી તમે શું ફીલ કરતા?
અને મારે વધારે હોર્મોનની પ્રોબ્લેમ બહુ હતી કે જેના લીધે મારે મૂડ સ્વિંગ્સ વધારે થતા હતા.
હમ
તો એના લીધે મને જે રડવું આવતું કે કંઈ આમ ડિપ્રેશનમાં જતી રહેતી હતી, એ કન્સલ્ટેશનથી બહુ જ ફાયદો થયો છે કે તમારી જોડે વાત કરવાથી આમ એવું જ લાગ્યું કે આમ પોઝિટિવિટી વધારે.
હમ
દરમિયાન જે એક્ટિવિટીઝ કરી મેં અને તમારી જોડે જે કન્સલ્ટેશન લીધું ને, એ ટાઈમમાં છે ને બેબીની મુવમેન્ટ બહુ વધારે હતી.
હમ હમ
જ્યારે બી તમારી જોડે વાત કરતી એ વખત બી મુવમેન્ટ બહુ હતી.
વધી જાય.
હા, વધી જતી હતી.
હમ હમ
અને જે વખતે હું કંઈ બી એક્ટિવિટી લઈને બેસું ને તો એ આમ આમ મોમેન્ટ ના હોય, પણ એ એક્ટિવિટીમાં મોમેન્ટ આમ દેખાઈ આવતી હતી કે હા ભાઈ, કંઈક એક્ટિવિટી થઈ રહી છે અંદરથી.
બરાબર. અને તમારા ગર્ભ સંવાદના એક્સપિરિયન્સ તમે શેર કરી શકો કે ગર્ભ સંવાદ કરો એ તમને કઈ રીતે ફાયદાકારક થયું?
હા, ગર્ભ સંવાદથી એક તો બેબી જોડે કનેક્ટ થવાય છે.
હમ
બીજું કે આપણે જેટલું બી બેબી જોડે વાત કરીએ છીએ એ ખુદ બી ફોલો કરે છે.
ઓકે.
હા.
તમારો કોઈ એક્સપિરિયન્સ કે કોઈ દિવસ કંઈક તમે એને ઇન્સ્ટ્રક્શન આપ્યું હોય અને એણે તમને હેલ્પ કરી હોય?
હા, એ એક રાત એવી હતી કે જ્યાં બેબી બહુ બહુ હલનચલન કરતું હતું અને એકદમ આમ જે પડખે સૂતી એ પડખાઈને એકદમ નીચે આવી ગયું હતું.
હમ
તો એ દિવસ મેં ખાલી એટલું જ કીધું કે બેબી, તું થોડો શાંત થઈ જા અને પોઝિશન થોડીક ચેન્જ કરી દે.
હમ હમ
એ જ દિવસે મેં એક્સપિરિયન્સ કર્યો કે ગર્ભ સંવાદનો બહુ જ ફાયદો થાય છે.
હા, એટલે તમે બોલો એ સાંભળે છે.
હા.
બીજો આપણો એક્સપિરિયન્સ કે છેલ્લા ટાઈમે પણ જ્યારે તમે એન્ઝિયસ થઈ ગયા હતા કે શું કરવું, સીઝર માટે જવું, નોર્મલ માટે જવું, અને બેબી મતલબ એની હેલ્થને લઈને ચિંતા કરતા હતા, ત્યારે પણ સજેસ્ટ કર્યું હતું કે ગર્ભ સંવાદ કરો.
હા. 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 હમ. હા.
એટલે ખાલી બીજું કંઈ કરો ના કરો, પ્રેગ્નન્સીમાં ગર્ભ સંવાદ જરૂરથી કરજો, કારણ કે એનાથી બાળકના ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલમાં બહુ જ ફેર પડશે. મધર પોતે કામ કરતી હોય તો એવું નહીં કે હું મારા વર્કમાં જ ધ્યાન આપું, ઘરના કામમાં જ ધ્યાન આપું અને પ્રેગ્નન્સીમાં ખાલી ખાવા પીવાનું જ ધ્યાન આપું અને એ તો 9 મહિના એની જાતે જતા જ હશે, એવું ના કરશો. ગર્ભ સંવાદ કરો અને બાળકની સાથે એના જન્મ પહેલાં જ એટલું કનેક્શન સારું કરો કે એ આવે પછી તમારું સાંભળતું થાય. એટલે આજકાલની મધરની જે કમ્પ્લેન હોય છે કે મારું બાળક મારું સાંભળતું નથી, તો એ કમ્પ્લેન દૂર કરવી હોય તો પ્રેગ્નન્સીમાં જરૂરથી ગર્ભ સંવાદ કરો.
અને ગર્ભ સંવાદથી અત્યારે મને ફરક લાગે છે, કારણ કે અત્યારે બી હું ગમે ત્યારે કહું કે શાંત થઈ જાય તો શાંત થઈ જાય, પછી અમુક વાર સાંભળે, એ રીતના ફરક બહુ લાગે છે ગર્ભ સંવાદ.
એ
બીજી વસ્તુ કે એના અમુક જે એક્ટિવિટીઝ હતી ને એમાં બી તમે જે હેલ્પ કરી છે મને, એમાં બહુ ફરક આવી રહ્યો છે.
હમ ઓકે. અને થ્રુઆઉટ આ 9 મહિના દરમિયાન તમે બાળક માટે શું બનાવ્યું છે, શું વસ્તુઓ બનાવી છે?
પહેલાં તો ડ્રોઈંગ બહુ કરે છે.
ઓકે.
હા, કૃષ્ણ ભગવાનના અને મંડલ આર્ટ ને એ બધા ડ્રોઈંગ બહુ કરે છે.
હમ હમ
પછી પઝલ્સ, ગેમ્સ, બધી જ એક્ટિવિટી કરી છે જેનાથી બ્રેન ડેવલપમેન્ટમાં સારો ફરક પડે.
હવે જ્યારે આ એક્ટિવિટી કરતા એ વખતે તમે શું ફીલ કરો કે?
હમ. એ વખતે આમ શું કહેવાય, આમ બહુ એક્ટિવ ફીલ કરતી હતી હું એ વખતે, કે આમ એકદમ એક્ટિવ થઈ જતી હતી, મારું બ્રેન એકદમ આમ સારું એવું ફીલ કરતું હતું.
હમ ઓકે ઓકે, મને યાદ છે કે તમે મને કહેતા કે મેડમ, એ એક્ટિવિટી કરું ને તો મને યાદ નથી રહેતું કે કંઈ તકલીફ થાય છે.
પ્લસ હા, એ તકલીફો બધી દૂર રહેતી હતી.
બરાબર. હવે આ જે કોર્સ છે એ એવી રીતે આખો ડેવલપ કરેલો છે કે બાળક ઇન્ટેલેક્ચ્યુઅલી સ્ટ્રોંગ થાય, ફિઝિકલી સ્ટ્રોંગ થાય, મધરને પોતાને પ્રેગ્નન્સી બહુ જ હસતા ખીલતા પૂરી થાય અને એ દરમિયાન જે પણ તકલીફો થતી હોય એ બધાનું જ આયુર્વેદથી સોલ્યુશન કરવું. ક્યાંય પણ એમને કોઈ પણ મેડિસિન લેવાની જરૂર નથી પડી.
જરૂર.
9 મહિના દરમિયાન એમણે થ્રુઆઉટ આયુર્વેદની દવાઓ લીધી છે. અને એમનો કેસનો જો તમે આગળ વિડીયો જોયો હોય તો ખરો, ન જોયો હોય તો એમના કેસની વાત કરું કે એમના કેસમાં પિચ્યુટરી એડેનોમા એટલે એક પ્રકારની એવી ગાંઠ થાય પિચ્યુટરીમાં કે જેના કારણે હોર્મોન્સના ઘણા બધા ફેરફાર બોડીમાં થાય, સાયકલને લઈને અમુક તકલીફો થાય, મેન્ટલી વ્યક્તિને બહુ જ વધારે તકલીફો થતી હોય અને ઘણા વર્ષોથી એ મારી સાથે જોડાયેલા છે. અને પછી એ બધી જ હોર્મોનની તકલીફો દૂર તો થઈ જ, પણ પ્રેગ્નન્સી રહેવું, થ્રુઆઉટ 9 મહિના બહુ જ સારી રીતે એ પ્રેગ્નન્સીનું સર્વાઈવ કરવું અને માત્ર સર્વાઈવ નહીં, એ પ્રેગ્નન્સી દરમિયાન એમનો અને બાળકનો સમયગાળો બહુ જ સારી રીતે જવો, કોઈ પણ તકલીફ ન થવી. બંને આજે 1.5 મહિના પછી પણ હેલ્ધી છે, બાળક પણ સરસ હેલ્ધી છે. બાળકનું વજન આજે 1.5 મહિને 5 કિલો વજન છે. એટલે જે અર્પિતાબેનનું જે પણ હિસ્ટ્રી છે કે જર્ની છે એ બહુ જ હેપી રહી છે, હેલ્ધી રહી છે અને એ બધાનો શ્રેય આયુર્વેદને જાય છે. તો મિત્રો, આયુર્વેદમાં પ્રેગ્નન્સી માટે પણ ઘણું બધું આપેલું છે. પ્રેગ્નન્સીની પહેલાં પ્રી કન્સેપ્શન ટાઈમમાં ઘણા બધા કપલ્સ બીજ શુદ્ધિ માટે ને એવી અવેરનેસ અત્યારે થોડી ઘણી આવી છે, પણ એ સિવાય પણ ઘણું બધું છે કે જેનાથી આપણે આપણા રાષ્ટ્રને, આપણા દેશને એક એવું વ્યક્તિ આપીએ કે જે એના જન્મ પહેલાં જ એવી રીતે તૈયાર કરવામાં આવ્યું છે, એવી રીતે ક્યુરેટ કરવામાં આવ્યું છે mentally, physically, on every aspect, જેમાં એક વૈદ્યની પોતાની બુદ્ધિ તો છે જ, પણ એની મધરની બહુ જ બધી મહેનત છે. એના મધરનું એક વિઝન છે કે મારે આવું ચાઇલ્ડ જોઈએ છે. તો તમને પણ આવા કોઈ સપના છે, તમને પણ એવું છે કે મારે મારું બાળક બહુ જ ઇન્ટેલેક્ચ્યુઅલી, ફિઝિકલી અને દરેક રીતે બીજાથી અલગ પડે એવું અને બહુ જ સારું ડેવલપમેન્ટ થાય એવું બાળક જોઈએ છે, તો ગર્ભત્વના કોર્સમાં જોડાઓ અને જો એ અનુકૂળ ના હોય તો નજીકના કોઈ પણ વૈદ્ય પાસે જઈને આયુર્વેદમાં જે પણ ગર્ભધારણ માટે, ગર્ભસ્થાપન માટે અને ગર્ભિણીની પરિચર્યા આપી છે, એ બધું જ જાણો, આયુર્વેદને ફોલો કરો. ફિમેલ માટે એના લાઈફના દરેક સ્ટેજમાં આયુર્વેદ હેલ્પ કરવા માટે તૈયાર છે. શું તમે હેલ્પ લેવા માટે તૈયાર છો? અર્પિતાબેન, આ થ્રુઆઉટ પ્રેગ્નન્સી આયુર્વેદમાં વિશ્વાસ મૂકવા માટે, મારા આપેલા ઇન્સ્ટ્રક્શન ટોટલ ફોલો કરવા માટે અને બધું જ આયુર્વેદની રીતે કરી અને કદાચ હજુ તો બાળક 1.5 મહિનાનું છે, એ જેમ જેમ મોટું થશે આયુર્વેદ માટે એક ઉદાહરણ બનશે. એટલે એ બધા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.